સ્વાગત છે ખેડૂત ભાઈઓ તમારો મારી ચેનલ મહાદેવ ટ્રેક્ટર્સમાં. તમે આજે વિડીયોની અંદર જોઈ શકો છો, trector અને ટ્રોલીનો સેટ ભાઈને એક સાથે વેચી દેવાનો છે. જે વિડીયોમાં તમે trector અને ટ્રોલી જોઈ શકો છો તે બંને વસ્તુ ભાઈને એક સાથે વેચી દેવાનું છે. તો વીડિયો છેલ્લે સુધી જોઈજો, જેથી તમને બંને વસ્તુની પૂરેપૂરી માહિતી મળી જાય. અને તમે મારી ચેનલ ઉપર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, જેથી આવા બીજા વાહનોના વીડિયો આવતા હોય એ તમને મળી જાય. તો વીડિયો છેલ્લે સુધી જોઈજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. વાત કરીએ આપણે trector અને ટ્રોલીની, તો તમે વિડીયોની અંદર જોઈ શકો છો ક્રિષ્ના કંપનીની ટ્રોલી છે અને પ્રીત કંપનીનું trector તમને જોવા મળશે, preet પિસ્તાલીસ ઓગણપચાસ trector. વાત કરીએ ટ્રેક્ટરની, તો ટ્રેક્ટરનું મોડલ છે બે હજાર અગિયારનું. એકદમ ઓરિજિનલ કન્ડિશનમાં trector તમને જોવા મળશે, સારી કન્ડિશનમાં trector છે. બાકી તમે ટ્રેક્ટરની કન્ડિશન તો વિડીયોની અંદર જોઈ શકો છો. preet પિસ્તાલીસ ઓગણપચાસ trector ભાઈને વેચી દેવાનું છે. ટાયર તમને મોટા ટાયર પંચે પંચોતેરથી એંશી ટકા જોવા મળી જશે અને આગલા ટાયર તમને મીડિયમ કન્ડિશનમાં જોવા મળશે, નાના ટાયર. બાકી ટાયરની કન્ડિશન પણ વિડીયોની અંદર જોઈ શકો છો. સેન્ટર ગિયરમાં trector તમને જોવા મળી જશે. બાકી તમે જોઈ શકો છો કન્ડિશન, તો એન્જિન પાવરફુલ અને ગિયર હાઇડ્રોલિક પાવરફુલ તેવું ભાઈનું કહેવું છે. સારી કન્ડિશનમાં અને પાવરફુલ એન્જિન સાથે તમને trector જોવા મળી જશે. ત્યાર પછી ટ્રોલીની વાત કરીએ તો ક્રિષ્ના કંપનીની ટ્રોલી છે. ટ્રોલી પણ તમે વિડીયોની અંદર જોઈ શકો છો. ટ્રોલીની કન્ડિશન સાવ બ્રાન્ડ ન્યૂ, બે હજાર પચીસનું મોડલ છે. સાવ નવી બનાવેલી ટ્રોલી તમને જોવા મળશે. ટુ વ્હીલ ટ્રોલી છે. બાકી ટ્રોલીની કન્ડિશન પણ તમે વિડીયોની અંદર જોઈ શકો છો. ટાયર એકદમ સારા, સાવ નવે નવી ટ્રોલી છે, ભાઈને વેચી દેવાની છે. ક્રિષ્ના કંપનીનું ટ્રોલી છે. બંનેની કિંમતની વાત કરું તો આખા સેટની કિંમત ભાઈએ રાખેલી છે ત્રણ લાખ અને પચાસ હજાર કિંમત અંદાજિત રાખેલી છે. કિંમતમાં ફેરફાર કરી આપવામાં આવશે. તમે રૂબરૂ સ્થળ પર જોવા માટે જશો એટલે કિંમતમાં થોડો ઘણો ફેરફાર થઈ જશે. તો જે કોઈ ભાઈને આ ટ્રેક્ટરને ટ્રોલી લેવું હોય તે કિશનભાઈનો કોન્ટેક્ટ કરી રૂબરૂ સ્થળ પર રૂબરૂ સ્થળ પર જઈ કન્ડિશન ચેક કરી ત્યાર પછી પણ તમે લઈ શકશો. તો જે કોઈને લેવું હોય તે ટ્રેક્ટરના ઓનરનો કોન્ટેક્ટ કરી લેજો. જોવા ક્યાં મળે તેની વાત કરું તો ગામ ગોમતા, તાલુકો ગોંડલ, જિલ્લો રાજકોટ. કિશનભાઈ પાસે તમને આ બંને વસ્તુ જોવા મળી જશે. કિશનભાઈનો કોન્ટેક્ટ નંબર તમે વિડીયોમાં નીચે જોઈ શકશો. તો જે કોઈ ભાઈનો trector અથવા ટ્રોલી લેવું હોય તો કિશનભાઈનો કોન્ટેક્ટ કરી લેજો. વિડીયોની નીચે તમને તેનો કોન્ટેક્ટ નંબર જોવા મળી જશે. જોવા જતાં પહેલાં તમારે તેનો કોન્ટેક્ટ કરી લેવો, જેથી વેચાઈ ન ગયેલો હોય અને તમારે ખોટો ધક્કો ન થાય, તો તેનો કોન્ટેક્ટ કરી લેજો.